નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ઉમલ્લા પોલીસ મથકનું ભરુચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. લોક દરબારમાં આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથક ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબાર યોજાયો હતો, જેમાં ગામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયાના ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતા હેઠળ વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબાર પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગેવાનો અને હોદ્દેદારો સાથે સંગઠન કરી કાયદા અને વ્યવસ્થા વિશે ચર્ચા કરી હતી. તમારી આજુબાજુ થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસને સાથ સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ ટ્રાફિક નિયમોનું પાલન પણ કરવામાં આવ્યું હતું. લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો અને કોઈ પણ ફરિયાદ હોય તો સીધો સંપર્ક કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા અધિક્ષક મયુર ચાવડા સાથે ઝઘડિયા ડિવિઝન મદદનીશ પોલીસ અધિક્ષક અજય મીણા ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
आज हमारे उमल्ला पुलिस स्टेशन में एसपी सर का नो ट्रेडिंग और थाने का इंस्पेक्शन था, जिसमें लोक दरबार लगाया गया, जिसमें ट्रैफिक से संबंधित, साइबर से संबंधित और किसी भी प्रकार की दलित मोहल्ला में और खनन से संबंधित किसी भी प्रकार की रजूआत हो तो उसके लिए लोगों को अपनी बात रखने के लिए कहा गया। और आगे जिस आगे भी कोई भी किसी भी प्रकार का आप लोगों का कोई भी शिकायत हो तो आप डिवीज़न ऑफिस या एसपी सर के ऑफिस में जाके कर सकते हैं। सर ने अपना नंबर भी पब्लिक में दिया है, जिससे कि वो किसी भी तरह की माहिती और कोई भी सूचना, कोई भी शिकायत करनी हो तो उन्होंने कर सकते हैं। Thank you.